નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ચેનલમાં મિત્રો આજની કહાની છે, જ્યારે વિદેશથી પાછી આવેલી દીકરીએ જોયું તો તેના પિતા મહાકુંભમાં સાધુ બની ગયા છે. આ તો દીકરીએ તેની આંખો ખુલી રહી ગઈ. સાલુ, અરે સાલુ ક્યાં છે યાર? તું પણ ન જાણે ક્યાં રહે છે. હું ક્યાંથી બૂમો પાડી રહી છું અને તું જવાબ પણ નથી આપતી. હાથમાં ઘણું બધું સામાન ખાવાનું લઈને રૂમમાં પ્રવેશતા સાલુનો પતિ મોહન બોલ્યો, હા હા સાંભળો છો, બેરી થોડો છું હું. તમે પણ નહીં જાણો કેટલી ચીજાચીજ કરો છો. આવું છું. સાલુના હાથમાં કપડાં લઈને તેમને વાળતી રૂમમાં આવી અને સામાન ઉતારવા મોહનની મદદ કરવાતા બોલી, આટલું બધું સામાન શા માટે લઈને આવ્યા છો? તમને નથી ખબર કે પહેલે પહેલેથી જ આટલી બધી બેગ ભેગી થઈ જ છે અને તમે તો છો કે ફરીથી આ બધું ઉપાડી લાવ્યા. અરે બાબા, ગુસ્સે કેમ કરે છે? આટલા લાંબા સમય પછી આપણે ભારત જઈ રહ્યા છીએ, એ પણ એક આટલા મોટા ઉત્સવના ભાગ બનવા. શું તું નથી સજમતી કે તમે ત્યાં જવાની કેટલી ઉત્સુકતા થઈ રહી છે? હા હા, હું તમારી વાત બહુ સારી રીતે સમજુ છું. ઠીક છે, ચાલો કોઈ વાંધો નહીં, મેં તમારી મદદ કરી, હવે તમે પેકિંગમાં મારી મદદ કરો, ચાલો જલ્દી. મોહનનો હાથ પકડીને સાલુ તેને બીજા રૂમમાં લઈ ગઈ અને બોલી. તો મોહન બોલ્યો, વાહ ભાઈ વાહ, આટલી ચાલાકી! ના બાબા, ન ચાલે ન ચાલે, હવે તારું કામ પણ હું જ કરું. તો સાલુ બોલી, અરે કોઈ વાંધો નહીં મોહન, તમે સાથ આપશો તો જલ્દી થઈ જશે અને પછી તમે જાણો છો કે થોડી વારમાં બાળકો આવી જશે તો કોઈ કામ નહીં કરવા દે અને આપણે પરમ દિવસે નીકળવું જ પણ છે ને, હજી ઘણી તૈયારો કરવાની છે, ઘણું બધું કામ બાકી છે, બસ કાલનો દિવસ વચ્ચે છે. ઠીક છે, હું કહું છું તું ગભરાઈશ નહીં. બંને વાતો કરતા કરતા બધું કામ કરવા લાગ્યા. વાતો વચ્ચે મોહન સાલુને કહ્યું, આપણે તારા ઘરે ચાલીએ. સાલુ, તારો મતલબ એ છે કે તું કહે તો પણ આપણે. મોહન આગળ વધીને કહે કે પહેલા સાલુ બોલી, તમને નથી ખબર આપણા લગ્ન પછી જ્યારથી મમ્મી ગયા ત્યારથી તે જવાનું મન ક્યાંય થાય છે? પપ્પા પાસે જવાનું મન થતું ન હતું, પણ ખબર છે ને કે ન પડી તેમની સાથે શું થયું, ક્યાં ગાયબ થઈ ગયા અચાનક. આજે તેમણે ગાયબ થવાને લગભગ દસ વર્ષ થઈ ગયા. ભાઈ ભાભી પોતાનામાં જ વ્યસ્ત રહે છે, તેમણે ક્યાંય પોતે કોશિશ પણ નથી કરી કે અમને બોલાવે, અને હું એટલી ફ્રી નથી કે બિન બોલાવે કોઈના ઘરે મોઢું બતાવીને જઉં, સમજ્યા? ઠીક છે બાબા, મને માફ કરો, તો થોડી વારમાં આટલી ગુસ્સે થઈ ગઈ છે. ગુસ્સો નથી કરતી મોહન, બસ તને જૂની વાતોને ન છોડે ને તો શું તને નથી જાણતા કે મને કેટલું દુઃખ થાય છે? મોહને આટલું કહીને સાલુની આંખોમાં આંસુ આવી ગયા અને તે મોહનને ગળે લાગીને રડવા લાગી. મોહન તેને શાંત કરી અને ચૂપ કરવી. ચૂપ કર્યા પછી બંને પોતાના કામમાં લાગી ગયા. એક દિવસ પછી તેમણે ભારત માટે ફ્લાઇટ પકડી અને સંગમ નગરી પ્રયાગરાજ પહોંચી ગયા. ત્યાં ખૂબ જ ભીડ ન હતી, તે માટે પ્રશાસને ઘણી વ્યવસ્થા કરી રાખી હતી. ઘણા કિલોમીટર પહેલાં જ પોલીસે વાહનો રોકી દીધા હતા. પોલીસે ગાડીએ પહેલાં જ પાર્કિંગ કરાવી લીધી હતી અને લગભગ બે ત્રણ કિલોમીટર સુધી પગપાળા ચાલ્યા પછી સાલુને તેનો પતિ પોતાના બાળકો સાથે કુંભમાં સ્નાન કરવા પહોંચ્યા હતા.
સ્નાન કર્યા પછી તેઓ સંગમના બહાર નીકળ્યા અને આસપાસની બધી જગ્યાએ ફર્યા. જેવો તેઓ નીકળ્યા તો સામે બેઠેલો એક વૃદ્ધ સાધુ મહાત્મા પર ખૂબ જ ભીડ લાગી રહી હતી. બધા લોકો તેમને જોવા લઈ રહ્યા હતા. ભીડના કારણે સાલુએ પણ ઉત્સુકતા થઈ કે તે શું કરે છે, તેને પણ જોઈને જોવું કે ત્યાં શું છે. આથી સાલુ પણ ત્યાં જઈને જોવા લાગી, આખરે શું ચાલી રહ્યું છે કે આટલા બધા લોકો ભીડ ઉઠાવીને ઊભા છે. જેવું સાલુએ તે ભીડમાં જઈને જોયો તો સામે બેઠેલો સાધુ બાપાના ચહેરા જોઈને સાલુની આંખો ફાટીને ફાટી રહી ગઈ. તે એકદમ અસ્તબ્ધ થઈને ઊભી થઈ ગઈ અને એકદમ આઘાત લાગીને પાછળ હટી ગઈ. જ્યારે મોહને સાલુની આવી હાલત જોઈ તો તે પણ ત્યાંથી જઈને જોયું અને તે પોતે પણ ચોંકી ગયો. તેણે સમજાયું નહીં કે આ સાચું છે કે સપનું. તેમણે સાલુનો હાથ પકડ્યો અને આગળ જઈને નજીકથી જોયું. જ્યારે તે સાધુને સાલુ અને મોહનને જોયા તો સાલુ અને વૃદ્ધની આંખોમાંથી આંસુ રોકાયા નહીં, કારણ કે વૃદ્ધ સાધુ બીજું કોઈ નહીં પણ સાલુના પિતા હતા, જે લગભગ દસ વર્ષ પહેલા ક્યાં ગાયબ થઈ ગયા હતા. આજે દસ વર્ષ પછી પોતાના પિતાને જોઈને સાલુ ખૂબ જ ભાવુક થઈ ગઈ હતી. તે દોડી ગઈ અને તેમના ગળે લાગી. આટલા દિવસો પછી બાબા દીકરીનું મળવું તે કુદરતના ચમત્કારથી ઓછું ન હતું. સાલુ અને મોહને હરિપ્રસાદજીને પોતાની સાથે લીધા અને હોટેલે પહોંચ્યા. હોટલે જઈને મોહને પોતાના સસરાને બેડ ઉપર બેસાડ્યા. સાલુ તેમની સાથે વાત કરવા લાગી અને મોહન ઝડપથી બહાર ગયો. થોડી વારમાં તે કેટલીક સારા કપડાં અને ખાવા પીવાનું સામાન લઈને આ પાછો આવ્યો. સાલુએ પોતાના પિતા હરિપ્રસાદજીને કપડાં આપ્યા અને તેમને નાહવા જવા કહ્યું. હરિપ્રસાદજી નહાઈને આવ્યા અને તેમણે સારા કપડાં પહેર્યા. સારી રીતે કપડાં પહેર્યા પછી સાલુએ તેમના માટે ખાણું ગોઠવી દીધું હતું. તેઓ નાહીને આવ્યા ત્યાં સુધીમાં સાલુ તેમના માટે ખાણું તૈયાર કરી દીધું હતું. જેવા હરિપ્રસાદજી નહાઈને બહાર આવ્યા અને સાલુએ તેમની સામે ખાણું પીરસી દીધું. તેમણે ખાણું ખાધું અને હરિપ્રસાદજી એકદમ ડીંગું પાતળો થઈ ગયા હતા. નહીં તો પહેલાં તો તેઓ ખૂબ જ અષ્ટપુષ્ટ અને તંદુરસ્ત હતા. જ્યારે હરિપ્રસાદજી ખાઈ પીને એકદમ ફ્રી થયા ત્યારે સાલુ તેમને કહ્યું, પપ્પા, તમે અહીં કેવી રીતે આવી ગયા? મેં પણ આ હાલતમાં? એવું શું થયું કે શું તમે સાધુ બની ગયા? જો કોઈ તકલીફ કે પરેશાની ન થાય, ઓછામાં ઓછું મને તો કહ્યું હોત. સાલુની વાત સાંભળીને રામપ્રસાદજીએ કહ્યું, બેટા, જ્યારે તારી મમ્મીનું અવસાન થયું હતું ત્યારે મને કોઈ વસ્તુની જરૂરી ન હતી અને તે સારું પાણું પીવાનું મારા હાથમાં લઈ આવતી હતી. પણ જેવું તેનું મૃત્યુ થયું, તેના મૃત્યુ પછી ઘરની આખી જવાબદારી બહુ અને દીકરા પર આવી ગઈ. તારી મમ્મીના મૃત્યુથી હું પણ આઘાતમાં આવી ગયો હતો. મારું મગજ એટલું સારું કામ નહોતું કરતું કે હું એકદમ એટલો પડી ગયો હતો કે વહુનો વ્યવહાર પહેલો તો ઠીક જ હતો, પણ થોડા સમય પછી ખબર નહીં તેને શું થયું.
જેમ જેમ તારી મમ્મીને ગયેલા દિવસો વીતી ગયા તેમ તેમ તેના વ્યવહારમાં અને તેના તહેવારમાં બંનેમાં જ ફેરફાર થઈ ગયો. તે દિવસે ખૂબ જોરથી વરસાદ પડી રહ્યો હતો અને મનોજ પોતાના ઓફિસથી કામથી ક્યાંક બહાર ગયો હતો અને વહુએ મારા હાથમાં એક રૂપિયો આપતા કહ્યું, આ લો પૈસા અને જઈને બજારમાંથી શાકભાજી લઈ આવો. મેં પણ કહ્યું કે વહુ, હમણાં વરસાદ ખૂબ તેજ છે, જેવો વરસાદ થોડો બંધ રહેશે તેવો હું પણ તમને શાકભાજી લઈ આપીશ. જે મને ટેડી ટેડી નજરે જોતી બોલી, અચ્છા, વરસાદ પડે છે તો શું વરસાદના કારણે આપણે ખાવાનું નહીં બની? શાકભાજી લાવવામાં તમે વરસાદમાં દેખાય છે અને જો હમણાં રોટલી નહીં બનવાનું થોડું પણ સમય પછી તમે ચીચાચી શરૂ કરી દીધી હોત. ભૂખ લાગી છે, કામ કરવા માટે કંઈ પણ કહો પણ નવા નવા બહાના શોધી લાવો છો. ખબર નહીં બુઢી મરી ગઈ ને તેમણે મારા પર તાંડવ કરવા માટે છોડી ગઈ. અરે કઈ ગઈ હતી કે તમને સાથે લઈ જાઓ. હવે તમારે વધારે ડ્રામા ન કરો અને ચૂપચાપ જઈને શાકભાજી લઈ આવો. વહુની આટલી બધી ઉલટી સીધી અને કડવી વાતો સાંભળીને હું શાકભાજી લેવા ત્યાં નીકળી ગયો. જેમ તેમ વરસાદ ભીંજાતો ભાગતો બજાર સુધી પહોંચ્યો, પણ ત્યાં જઈને જોયું તો વરસાદના કારણે બધી દુકાનો બંધ હતી. હું ઘરે ખાલી પાછો ફરત્યો ત્યારે વરસાદમાં સંપૂર્ણ ભીજાઈ ગયો હતો. આવતા જ વહુએ પૂછ્યું, શાકભાજી નથી લાવ્યા શું? મેં કહ્યું, બહુ બજાર આખું બંધ હતું, શાકભાજી ન મળી. તેમણે મને તાંડવ સ્વરમાં કહ્યું, ઠીક છે, તો શાકભાજી ન મળે તો આજે તમને ખાવાનું પણ નહીં મળે. હવે તમે અહીં ઊભા ઊભા તમારું મોઢું શું જોઈ રહ્યા છો? જાઓ અહીંથી અને તમારું કામ કરો. વહુની વાતો સાંભળીને હું ત્યાંથી ચાલ્યો ગયો. મારા રૂમમાં જઈને મેં કપડાં બદલ્યા અને સવારે પણ હળવું પૂરતું નાસ્તો કર્યો હતું. મેં ભૂખ લગાવીને સ્વાદિષ્ટ હતી. લગભગ સાંજના સાત વાગ્યા થઈ ગયા હતા, પણ વહુએ ખાવા માટે મને પૂછ્યું નહીં. જ્યારે મારાથી રોકાયું નહીં તો હું નીચે આવ્યો અને બોલ્યો, વહુ, ખાવા માટે કંઈક આપો, ખૂબ જ જોરથી ભૂખ લાગી છે. ત્યારે વહુ બોલી, જ્યારે શાકભાજી નથી તો ખાવાનું કેવી રીતે બનશે? પણ હું કંઈ કંઈક તો બનાવી જ હશે ને, શાકભાજી નથી દાળ બનાવી દો બેટા. ત્યારે બહુ જોરથી ચીસો પાડતી બોલી, ના કહ્યું ને, નહીં મળે તો નહીં મળે ખાવાનું. હવે ચૂપચાપ જાઓ અને તમારા રૂમમાં જઈને સૂઈ જાઓ. મને ખૂબ જ જોરથી ભૂખ લાગી હતી બેટા, એટલે આટલું બધું સાંભળ્યા પછી પણ હું બેસમ લઈને રસોડામાં જવા લાગ્યો તો વહુએ હાથ મારો હાથ પકડીને બહાર તરફ ધક્કો મારી દીધો. હવે હું શું કરું? ચાલુ, હું ત્યાંથી તારા રૂમમાં સૂઈ જઈને સૂઈ ગયો. એમ પણ વરસાદમાં ભીંજાઈ જવાના કારણે મને ખૂબ તાવ પણ આવી ગયો હતો. બીજા દિવસે સવારે તાવના કારણે પગ ઉઠાયું નહીં અને બીજી સવારે જ્યારે બેટો ઓફિસમાં કામથી પાછો આવ્યો તો મારા રૂમમાં આવ્યો અને જ્યારે મારો હાથ પકડ્યો અને માથું અડકીને જોયો તો મને ખૂબ જ જોરથી તાવ આવી ગયો હતો. સેજલને પૂછ્યું, કેમ સેજલ, પપ્પાને આટલો તેમાં તાવ આવે છે અને તને ખબર પણ ન પડી? ત્યારે સેજલ મને બોલી, અરે રાતે જ તો ખાવા પીવાનું આપીને સુવડાવ્યા હતા અમે આરામથી પપ્પાજીને, ખબર નહીં કેવી રીતે એમને તાવ આવી ગયો. જ્યાં તું તે જઈને દવા લઈ આવ, ત્યાં સુધી હું એકદમ કડક સારી એને ચા બનાવીને નાસ્તો તૈયાર કરી દઉં. જ્યારે ડૉક્ટર દવા લઈને આપશો તો પાછા આવતા પપ્પાજીએ નાસ્તો કરાવીને દવા આપજે. જલ્દી આરામ, હવે જલ્દીથી જા, પહેલેથી જ પપ્પાની તબિયત આટલી ખરાબ છે તો એમને આરામ નથી. ત્યારે સૂરજ મને ડૉક્ટર પાસે હોસ્પિટલ લઈ ગયો. બહુએ સૂરજની સામે મને ખૂબ જ સારી રીતે ખાવાનું પીરસી દીધું. સૂરજની સામે સેજલ મારી સાથે ખૂબ સારી રીતે વાત કરતી હતી, જાણે તે કે મારું કેટલું ધ્યાન રાખે છે. તેના આ બેવડા ચહેરા જોઈને એકદમ આશ્ચર્યમાં પડી ગયો. એક સાંજ પહેલાં આ મને બહુ જ ખાવાનું પણ ન આપ્યું અને સાંજે બેટો આવ્યો તો તેનું બતાવે છે કે જાણે મારી કેટલી ચિંતા છે. હવે તો સહેજે રોજનો ડ્રામા થઈ ગયો. જ્યારે સૂરજ ત્યાં હતો તેણે મારી સાથે સારું વર્તન કરે, નહીં તો ઘરનું બધું કામ મારા ઉપર કરાવે. ઝાડુ, બર્તન, પોતું એટલું જ નહીં, પોતાના કપડાં પણ નાહીને મારી પાસે ધોવડાવે છે. બધું જ મારી પાસે કરાવે છે. એક દિવસ સેજલે મને કહ્યું, જલ્દીથી ઝાડુ પોતું કરી દે મારા રૂમમાં. જેવો હું તેના રૂમમાં ઝાડુ પોતું કરવા પહોંચ્યો તો રૂમમાં ખૂબ અંધારું હતું. જેવો હું આગળ વધ્યો તો મારા પગે કંઈક અડાયું અને કોઈક વસ્તુ પર પડી ગયો. મને કંઈ સમજાયું નહીં કે આ શું છે. હું કંઈ સમજી શકું તે પહેલાં બહુ જોરથી બચાવો બચાવો ચીસ પાડવા લાગી. બચાવો સૂરજ, મને બચાવો. બહુનો અવાજ સાંભળીને સૂરજ દોડતો રૂમમાં આવ્યો અને તેની રૂમ લાઇટ ચાલુ કરી તો નજારો મારી સામે હતો તે હું મને બયાન નથી કરી શકતો. ત્યાં જેથી સાથે હું અથડાયો હતો તે બીજું કંઈ નહીં પણ ખુદ સેજલ હતી. તેણે કેટલાય ઘટિયા કપડાં પહેર્યા હતા. જેવો સૂરજે આ બધું જોયું અને ઉજાસ થતા મેં તે પણ જોયું તો બસ એ બધું જોઈને હું એકદમ બબડાઈને ઊભો થયો. સૂરજ હેરાન કરો કે તેની પત્ની રૂમમાં હતો. પહેલાં તો સૂરજ મને જોઈથી થોડો ચોંકી ગયો અને પછી બોલ્યો, પપ્પા તમે અહીં શું કરો છો? હું કંઈ બોલી શકું તે પહેલાં સેજલે કહ્યું, તમારા પિતાની ગંદી નિયત છે મારા પર. હું કપડાં બદલી રહી હતી અને આ પાછળથી મારા રૂમમાં ઘૂસી આવ્યો. જ્યારે તમે અહીં નથી હોવો તો તેમના પર ડ્રામા ચાલે છે. આટલી મુશ્કેલીથી ખબર નહીં હું કેવી રીતે દિવસો કાઢું છું. તે તમને આથી ક્યારે નહીં કહ્યું હોય કે તમે તમારા પિતાની વાતો ઉપર વિશ્વાસ કરશો ને. હવે તો તમે તમારી આંખે જોઈ લીધું. સૂરજ, સૂરજ, જો તમે જાતે જ છો, હવે આની સામે હું ઘરમાં નહીં રહી શકું. આજ પછી આયો ઘરમાં રહેશે યા તો હું ઘરમાં રહીશ. હું તો કહેતો હતો કે બેટા મેં કંઈ નથી કર્યું, પણ સૂરજે મારી એક પણ વાત ન સાંભળીને બોલ્યો, હા પપ્પા, હું જાણું છું કે તમે કશું કર્યું છે કે નથી. હું જ પિતાના પ્રેમમાં આંધળો થઈ ગયો હતો. સેજલને તો મને શરૂઆતથી જ કહેલી હતી કે તમે તેની સાથે મારા જેવા નથી સારું વર્તી શકતા. પણ હું સમજી તેને સમજાવતો હતો અને દર વખતે મેં આને જૂઠો સાબિત કરી દીધો. મેં સૂરજના ઘણા હાથ પગ જોડ્યા અને ગીડગડ્યો, પણ તેને મારી એક પણ ન સાંભળી. હું સેજલના આ જૂઠનો આરોપી ખૂબ જ દુઃખી હતો. મને સમજાતું નહીં કે કેવી રીતે મારી બહાને મારા ઉપર આટલો ગંદો આરોપ લગાવી દીધો અને કેવી રીતે એક વાર પણ ન વિચાર્યો કે હવે હું તેના પિતા સમાન છું. હું માનું છું કે હું બહુ પસંદ નથી કરતી, પણ ના પસંદ કરવાનો આ પણ અર્થ નથી કે તું કોઈની સાથે કોઈ પણ બોલાવી દે. તેમ છતાં મેં તારા બુઢાપાનો વિચાર કરીને વહુના પગમાં પકડીને ગરગડી પડ્યો. બેટા, મને બુઢાપામાં કેદ બદનામ કરે છે. હું કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહી શકું. પણ તને મારી એક પણ વાત ન સાંભળી. મેં ત્યાંથી ગઈ અને વહુને એક પોટલીમાં મારા કપડાં નાખીને બહાર ફેંકી દીધા અને બોલી, આજ પછી હું આસપાસ પર દેખાવા નહીં. હું આશાભરી નજરે સૂરજ તરફ જોવા લાગ્યો. હવે હું શું કરું? મારી પાસે ક્યાંય જવાનો કોઈ રસ્તો ન હતો. થોડા દિવસ સુધી રસ્તા ઉપર એમ જ ભટકતો રહ્યો. ભીખ માંગી જેમ તેમ પેટ ભરતો રહ્યો. દરરોજ પરિસ્થિતિ ખરાબ હતી અને ખરાબ જતી હતી. પછી એક દિવસ એક માણસ મળ્યો જેની માથે મારા જેવું કંઈ વર્તન થયું હતું અને બસ તે દિવસથી હું તેની સાથે જોડાઈ ગયો. તેની સાથે મેં ભગવાનનો રંગ રંગ ધારણ કરી લીધા અને બસ તે દિવસથી મારું જીવન આમ જ ચાલી રહ્યું છે. સાલુને આટલી વાતો કહેતા કહેતા હરિપ્રસાદજીની ખૂબ જ ખરાબ હાલત થઈ ગઈ હતી. તે પોતાના પિતાને દુઃખને અનુભવી અને સાકુલ કાળજું ચલાવી ચલાવી રહ્યું હતું. બીજી તરફ તેમનો જમાઈ મોહન તેમની વાતો સાંભળીને પોતાના શાળા ઉપર ખૂબ ગુસ્સે થયા. તે બોલ્યો, સુરતે તો હદ કરી દીધી. પપ્પા, તે તમારી સાથે આવું કેવી રીતે કરી શકે? પણ તેને તો તમને કહ્યું હતું કે તમને કઈ ક્યાં ઘર છોડીને ચાલ્યા ગયા. પછી પોતાની આંખોમાં આંસુ લૂછતા હરિપ્રસાદજી બોલ્યા, તમે જ કહો બેટા, કોઈ પણ બુઝુર્ગ માણસ બુઢાપામાં પોતાનું ઘર છોડીને કેમ જશે? મોહને હરિપ્રસાદના આંસુ લૂછ્યા અને તેમને બોલ્યા, પપ્પા, કોઈ વાંધો નહીં, તમે બિલકુલ ચિંતા ન કરો. હવે તમે તમને મળી ગયા છો ને, હવે કોઈ તકલીફ નહીં થાય. તમને બિલકુલ શાંતિ થઈ જાઓ. હું પણ તમારો દીકરો છું ને. દીકરાએ આપીને દીકરી લીધો હતો. શું થયું? સૂરજ નાલાયક છે. તમે ઉઠો અને મારી સાથે ચાલો. સૂરજ અને તેની પત્ની શું સમજે છે કે તેઓ બચી જશે, પણ હું તમને છોડીશ નહીં. મોહ અને ગુસ્સામાં અલબુલા થઈ ગયો હતો ત્યારે હરીશપ્રસાદજી બોલ્યા, બેટા, મને તે લોકોની વિરુદ્ધ કંઈ નથી કરવું. તે લોકોએ જે કર્યું છે તેમને તેના કર્મોની સજા ભગવાન આપશે. તેને અહીં દેર છે પણ અંધેરી નથી. તું અહીંની સાથે તેમણે જે કર્યું છે તે હિસાબ પુરુષ જાને કરશે. મોહન અને તેની પત્ની સાલુ બંનેને મળીને જ્યારે હર્ષિ પ્રસાદને સમજાવ્યા ત્યારે હરિપ્રસાદજી પણ તે પોતાની દીકરી અને જમાઈની વાત સાંભળીને તૈયાર થઈ ગયા.
આ બધી વાતોની વચ્ચે શાંત થઈ ગઈ હતી. હવે બધા લોકો આરામ કરવા લાગ્યા હતા. પણ આજે કેટલાય વર્ષો પછી હરિપ્રસાદજી પેટ ભરીને એમ કહીને પોતાનું પોતાની વચ્ચે બેસીને ખાવાનું ખાધું હતું. આજે તેમનું પેટ નહીં પણ તેમની આત્મા પણ મન ભરીને તૃપ્ત થઈ ગઈ હતી. નહીં તો તેમણે ધારી લીધું હતું કે હવે આજથી તેમનું જીવન છે આ કેટલા દિવસ અજાણ્યા સાધુઓની વચ્ચે રહીને તેઓ પોતાનું આખું જીવન કાઢી નાખશે. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરવો એની પહેલા વિડીયોને લાઈક કરી અમારી નાનકડી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ તો ભગવાનનો લાખો લાખો શુક્ર માનો, તેમને સાલુને મોહન જેને તેની સાથે મિલાવી દીધા. આજે તેમનું મન ખૂબ શાંત અને સંતુષ્ટ હતું, એટલે તેને ખૂબ સારી નીંદ આવી. ન જાણે કેટલા સમય પછી હરિપ્રસાદજી સુખેથી સૂઈ શક્યા હતા. સવારે ઉઠી તો સાલુએ તારી ચા નાસ્તો કાઢી તેમને આપ્યો. ખરેખર જ્યાં સુધી હરિપ્રસાદ સૂતા હતા ત્યાં સુધી મોહન બહાર જઈને નાસ્તો લઈ આવ્યો હતો. હવે જ્યારે હરિપ્રસાદ સૂઈને ઉઠ્યા તો સાલુએ તેમને ચા નાસ્તો આપ્યો અને હરિપ્રસાદે પણ ઉઠીને હાથમાં ધોઈને ચા નાસ્તો કર્યો. હવે બધાને બેસીને સલાહ મસબ કરી કે તેમણે શું કરવું છે, કેવી રીતે કરવું છે અને કેવી રીતે હરિપ્રસાદજીના દીકરા અને વહુને તેના કર્મોની સજા આપવી છે. બધાએ મળીને નક્કી કર્યું કે જે ઘરમાં હરિપ્રસાદજીનું છે, તેમની જેટલી જમીન જાયદાદ છે તે બધું તેઓ બંનેની પાસે નહીં છોડે. કોઈ વકીલ મારફતે તે ઘર છે બંને પાસેથી લેવામાં આવશે. પછી ભલે હરિપ્રસાદજી તે ઘરમાં રહે કે ન રહે, ભલે તેઓ તે કોઈ દાનમાં આપી દે, પણ તે ઘરને સૂરજ અને સેજલની પાસે નહીં છોડે. બસ પછી શું? મોહને પોતાની પૂરી જીદોની મહેનત ચાલુ રાખી. તેમણે હરિપ્રસાદજીની સાથે લીધા અને હોટેલમાંથી નીકળ્યા. આસપાસના લોકો પાસે પૂછપરછ કર્યા પછી તે સૌને મારા વકીલ પાસે પહોંચ્યા. તેની સાથે વાતચીત કર્યા પછી ખબર પડી કે જેવું તેઓ ઈચ્છે છે તેવું થઈ શકશે, પણ તે પહેલા તેઓ એકવાર પણ જઈને ઘરે જુએ. શું ખબર તેમના દીકરા અને વહુએ તેને જવા પછી ઘર કોઈને વેચી દીધું હોય કે જેઓ ત્યાં ન રહેતા હોય. કારણ કે હરિપ્રસાદજીને ગઈને લગભગ દસ વર્ષ ગયા થઈ ગયા હતા અને દસ વર્ષમાં તો કંઈ પણ થઈ શકે ને. વકીલે આપેલી સલાહ ઉપર મોહન, હરિપ્રસાદજી અને સાલુ ત્રણેય પોતાના બાળકો સાથે તે ઘરે પહોંચ્યા. જેવા તેઓ પહોંચ્યા ત્યાં તેમણે જોયું તો ઘરમાં તેમની બહુ જ રહે છે, પણ બહારથી ઝાંખતા તેમનો દીકરો ક્યાંક દેખાયો નહીં. આસપાસના લોકોએ પૂછ્યું તો ખબર પડી કે ઘણા લાંબા સમયથી તેઓ ત્યાં ફક્ત તેમની વહુ જ દેખાઈ રહી છે, તેમના દીકરાનો કોઈ અતોપતો નથી. હવે તો મોહન, સાલુ અને હરિપ્રસાદજી ત્રણેય વિચારમાં પડી ગયા. આખરે તેમનો દીકરો બહુ સાથે કેમ નથી રહેતો અને જો નહીં રહેતો તો તો ક્યાં ગયો? આ વિચારવાની વાતો તેઓ એમ તેમ પોતાની હોટલે પાછા ફર્યા.
હરિપ્રસાદજીના ઘરેથી લઈને હોટલના તે રૂમ સુધી ત્રણેય લોકો ગહેરા વિચારોમાં ડૂબેલા હતા. તે આખરે સૂરજ ક્યાં ગયો હશે? હોટલ પહોંચીને તેમણે બપોરનું ખાવાનું ખાધું અને ત્રણે જણે લોકો સૂઈ ગયા અને એકબીજાની વાતો વાતો કરવા લાગ્યા કે સૂરજ ક્યાં ગયો હશે અને જો ઘરમાં સેજલ એકલી રહે છે તો એકલી કેવી રીતે રહે છે? જો સૂરજ જાતે ગાયબ થઈ ગયો હોય તો સેજલે તેની ફરિયાદ કેમ ન કરી? તેને શોધવાની કોશિશ કેમ ન કરી? આખરે વાત શું છે? વાતનો તો અતોપતો લગાવવો પડશે ને. ઇધર ઉધર કરવામાં ચક્કરમાં આજે ઘણા બધા લોકો તેમને થાકી ગયા હતા કે બહાર કરવાની હિંમત પણ ન થઈ. બપોરે બધા વાતચીત કરીને સૂઈ ગયા. સાંજ પડે તો મોહને ખાવાનું ઓર્ડર કરી દીધું હતું. જ્યારે ખાવાનું લઈને વેઇટર આવ્યો તો આવીને તેને દરવાજો ખટખટાવ્યો અને દરવાજા પર સાલુએ ખોલ્યો તો તેને સાલુએ તેની સ્વેટરની શકલ જોઈ. તે ગેટ ઉપર ઊભી રહી અને ગઈને સાલુએ અચાનક આવું જોઈને મોહન અને હરિપ્રસાદજીના ગેટ તરફ આગળ વધવા લાગ્યા. પણ જેવા બંને તેના ચહેરા જોયા, તેની શકલ જોઈને ત્રણેય થોડી વાર માટે ઊભા રહી ગયા. બીજી તરફ તે વેઇટર પણ ત્રણેયને જોઈને ચોંકી ગયો. ત્રણેયના મોંમાંથી આશ્ચર્યમાં નીકળી પડ્યું, સૂરજ, તું અહીં કેવી રીતે? ત્રણેયને જોઈને સૂરજ એકદમ રડવા, આંખોમાં આંસુ ભરાઈ ગયા અને ગળું એકદમ રૂંધાઈ ગયું અને માત્ર એટલું જ કહી શક્યા, મારા કરેલા પાપની સજા ભોગવી રહ્યો છું બાબુજી. એટલું કહેતા જોરથી રડી પડ્યો. બસ પછી શું, ત્રણે જણે સાંભળવા લાગ્યા અને તેને બેસાડ્યો અને પાણી આપ્યું. તેની પીઠ થપાવતા કહ્યું. ઘણીવાર સુધી તે રડતો રહ્યો અને ઘણું પૂછવા છતાં તે કંઈ ન કહ્યું. થોડી વાર બેસી રહ્યો, એકદમ ગુમસુમ થઈ ગયો અને પછી બસ બધાને તેને થોડી વાર તેમને છોડી દીધો. જ્યારે તે શાંત થયો ત્યારે બધાને તેને પૂછવાનું શરૂ કર્યું, સૂરજ, શું થયું છે? વાત શું છે? તું અચાનક આવી રીતે, પણ હવે વેટરના કપડામાં? અમને કંઈ સમજાતું નથી. કાલે અમે ઘરે ગયા હતા પણ પપ્પા અમને આ હાલતમાં મળ્યા. આ બધું શું ચાલી રહ્યું છે સૂરજ? તો સૂરજ બોલ્યો, પપ્પા, સૌની પહેલાં તમે મને માફ કરી દો. તે દિવસે તમે કેટલું રડતા હતા અને ગીરગડતા હતા, પણ મેં તમારી એક પણ વાત ન સાંભળી અને સેજલે પહેલી વાત પર વિશ્વાસ કર્યો. પણ સાચું કહું છું બાબુજી, મને ખબર ન હતી કે સેજલ આટલી નીચી નીકળશે. મને તો લાગતું હતું કે સેજલ સાચું કહે છે અને મારા મનમાં ખૂણામાં આ સવાલ ચાલતા હતા કે મારા બાબુજી આટલા મોટા ખોટા ન હોઈ શકે. સારું છે, મારી સાથે જે થયું તે મારે તે પપ્પાને કર્મોની સજા છે. તેમણે પોતાનો અસલી ચહેરો બતાવી દીધો અને ઘરમાં નોકરોની જેમ ટ્રીટ કરે છે. જ્યારે હરિપ્રસાદજી બોલ્યા, જે થયું તે ઠીક છે સૂરજ, પણ ઓછામાં ઓછું એટલું તો કહે કે શું થયું? હું તો તમને બંનેને એકદમ સારી સલામત છોડીને ગયો હતો ને, પછી તમારી વચ્ચે એવું તો શું થયું કે તારી આ હાલત જોઈ થઈ ગઈ?
તારા હાલતના ખરાબ આટલા ખરાબ થઈ ગયા અને આજે તું અમને આ હાલતમાં મળે છે. ત્યારે સૂરજ બોલ્યો, પિતાજી, હું મારું ઓફિસમાં સારી રીતે સંભાળી રહ્યો હતો, બધું ઠીક ચાલી રહ્યું હતું, પણ જ્યારથી તમે ઘરેથી ગયા ત્યારથી મારું ધ્યાન ફક્ત તમારી તરફ હતું. મારા મનમાં હંમેશા એ જ વિચાર ચાલતી હતી કે મારા પપ્પાને આટલી ઘટિયા હરકત તો ન કરી શકે. પછી એક દિવસ ઓફિસથી એક કંપનીમાં કોઈ મોટી ડીલરનો સંબંધ મારે બહાર જવું પડ્યું. જ્યારે હું ત્યાં પહોંચ્યો તો એક અઠવાડિયામાં આઠ દિવસ થવાનું હતું, તે છ દિવસમાં જઈ થઈ ગયું. મેં વિચાર્યું કે આ વખતે સેજલને બતાવ્યા વગર તેમને સરપ્રાઈઝ આપું. જેવો હું ઘરે પાછો આવ્યો તો તેણે મને સરપ્રાઈઝ મળી ગયું. જ્યારે હું ઘરે પહોંચ્યો તો ઘરની અંદર કોઈ પુરુષના બોલવાનો અવાજ સાંભળી આવી રહ્યો હતો. મને સમજાતું ન હતું કે તે માણસ આખરે કોણ છે, પણ તેમ છતાં ન જાણે કેમ મને એ અવાજ જાણીને લાગ્યો. સેજલ પણ તે માણસ સાથે હસીને વાતો કરી રહી હતી. તે બહારથી ઘણા ઝાંખવાનો પ્રયત્ન કર્યો, પણ મને અંદર કોઈ દેખાયું નહીં. બહારનું ગેટ પણ અંદરથી બંધ હતું. હવે મને સમજાતું ન હતું કે હું શું કરું અને આખરે સેજલની સાથે અંદર કોણ છે. બસ આ જ વાત વિચારીને મારા અંદર ઉથલપાથલ મચી હતી. પણ મને શું ખબર હતી કે જ્યારે મને અંદરથી સચ્ચાઈ ખબર પડશે તો મારા ઉપર શું વીતશે. જે દરવાજો અંદાજો ચાલી લગાડ્યું ત્યારે મને અચાનક યાદ આવ્યું કે મારા રૂમમાં પાછળની બાજુ એક બારી છે. હું બારી પાસે પહોંચ્યો અને ધીમે ધીમે બારી ખોલી. બારીની ચીરમાંથી જ્યારે મેં ઝાંખીને જોયો તો મારી આંખો ખુલીને ખુલી રહી ગઈ, કારણ કે અંદર જે માણસ હતો તે બીજું કોઈ નહીં પણ મારો મિત્ર નીતિ જ હતો. સેજલે તેની બાહોમાં બાહોમાં નાખીને ખૂબ આરામથી પડી રહી હતી. પોતાની પત્નીને આ હાલતમાં જોઈને, બીજા પુરુષ સાથે જોઈને મારું લોહી ઉકળી ગયું. હું અંદર જવા લાગ્યો હતો કે તેમણે તમારી વાત છોડી. નીતિજ બોલ્યો, તારો માણસ એકદમ બેવકૂફ છે, બેવકૂફ. પોતાની બાહ પર એટલો પણ ભરોસો ન હતી કે તેમણે તારો એક વખત પણ પહેલી વાર તેમને ઘરની અંદર બહાર નીકળી ફેંક્યો. ત્યારે હસતા હસતા સેજલ બોલી, અરે ડાર્લિંગ, તે એકદમ પાગલ છે. હું થોડા આંસુ બતાવીને તેને જે કહીશ તે ફક્ત તે વાતને સાચું માની લેશે ને. એમાં સારું થયું કે બુઢો આ ઘરમાંથી ચાલ્યો ગયો. તે અહીં હોત તો તારે તારી સાથે મળવાનો અને ઇધર ઇધર બહાર ફરવાનો પડતા દિવસો રાત કરત કરતો રહેતો હતો. આ તો સારું થયું કે તે મને આ આઈડિયા આપ્યો કે મારે શું કરવું જોઈએ અને તે બુઢાને એટલો ખોટો સાબિત કરી દીધો કે એટલું કહીને બંને જોરથી તાળી પાડીને હસવા લાગ્યા. મારાથી આ બધું સહન ન થયું અને હું અંદર પહોંચ્યો. ગુસ્સામાં ચીસ પાડતો બોલ્યો, અચ્છા, તો આ બધું તમારા બંનેને કરેલું છે. અંદર પહોંચતા સેજલે ગરદન પકડી લીધી અને તેની ગરદન દબાવતા બોલ્યો, મારા બુઝુર્ગ પિતાને તારું શું બગાડ્યું હતું કે તેમને તેમની સાથે આવું બધું કર્યું? અરે મક્કાલ સ્ત્રી, તને મારું ઘર મળ્યું તો શું બરબાદ કરવા? તને આ બધું કરવું હતું તો મને સાફ સાફ કહી દેતી. ઓછામાં ઓછું મારા બુઢાને બાપને અમારી અપમાનિત થઈને આ ઘરથી જવું તો ન પડતું હોત. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અમારી નાનકડી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આટલું બધું પડયંત્ર રચ્યું તો શું સમજી પણ ન શક્યો. એટલા નીતિ પાછળથી આવીને મારા ઉપર કંઈક માર્યું, હું બેહોશ થઈ ગયો અને પછી જ્યારે મને હોશ આવ્યો તો હું કચરાના ઢગામાં પડ્યો હતો. લાગે કે કદાચ તે લોકો મને મરેલો સમજી લીધો અને કચરામાં ફેંકી દીધો હશે. મને ખૂબ અજીબ લાગી રહ્યું હતું. એટલું તો મને ખબર ન હતી કે હું ફરીથી પાછો ઘરે ગયો તો જીવતો બચીશ નહીં. જો ઓફિસે જઈશ તો પણ નિયતની ખબર પડી જશે અને હું જીવતો છું. એટલે તે શહેરમાં છોડી દીધું. અહીં થોડા દિવસો નોકરીમાં ભટકતો રહ્યો. પછી મારી પાસે ડોક્યુમેન્ટ ન હતું કે કોઈ મને કંઈ કહ્યું. જેટલી નોકરી શોધી પણ દરેક જગ્યાએ ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હતા અને બસ એટલે જ હું અહીંયા આવીને આ નોકરી કરવા લાગ્યો. પણ હું આજે ખૂબ ખુશ છું. મેં તો વિચાર્યું પણ ન હતું કે તમે મને આવી રીતે અહીં મળી જશો પિતાજી. એટલું કહીને સૂરજ જોરથી ચીસો પાડીને રડવા લાગ્યો. હવે હરિપ્રસાદજી સાલું તેમના જમાઈ મોહનને મળીને જેમ તેમ કરીને સૂરજને શાંત કર્યો. મોહન તેને બોલ્યો, ચાલ જે થયું સૂરજ, પણ હવે એક વાત કહીને મારી પત્નીને કર્મોની સજા કેવી રીતે આપવી? તો સૂરજ બોલ્યો, હું શું કહું જીજાજી, મારું તો દિલ અને દિમાગ કામ નથી કરતું, તમે જ કંઈક વિચારો. મોહન અને બધા લોકો મળીને વકીલ પાસે ગયા અને વકીલે આખું વૃત્તાંત કહો. ત્યારે વકીલે તેમણે કહ્યું, તમારા દીકરાને જે કહ્યું તે સાંભળ્યા પછી મને તો આ વાત માની લેવી પણ પણ કોર્ટ અને પોલીસવાળાઓ પણ આ કઈ રીતે માનવી પડશે? અને પુરાવા જોઈશે ને? બિના પુરાવે કોઈ વાત પર વિશ્વાસ નહીં કરે. હું તમને આખી જમીન જાયદાદ અપાવી શકું, પણ તેમના માટે તમારે કોર્ટમાં સાબિત કરવું પડશે અને તેમના તમારા માટે ગવાહી પણ આપવી પડશે, અથવા તો કંઈ એવું બતાવવું પડશે કે જ્યાં તે બધાને વિશ્વાસ થાય અને તમે કોઈ પુરાવો કે ગવાહ લઈ આવો તો તમને કંઈક થઈ શકે, નહીં તો આ બધું કરવું મુશ્કેલ માનો. વકીલની બધી વાત સાંભળીને બધા લોકો હોટલે પાછા આવ્યા અને વિચારવા લાગ્યા કે સેજલે પાસેથી આ બધું કેવી રીતે વસૂલ કરવું અને કબૂલ કરાવવું. અચાનક સાલું કંઈ સૂઝ્યું અને બધાને મળીને પ્લાન બનાવ્યો. બનાવેલા પ્લાન તેમ સૂરજને થોડો મેકઅપ કરી અને સફેદ કપડાં પહેરાવીને તેના ઘરે મોકલવામાં આવ્યો. સેજલ રસોડામાં ખાવાનું બનાવી રહી હતી. તેને લાગ્યું કે તેની પાછળથી કોઈક નીકળી ગયું. એક બે વાર તેણે આ બધું અવગણ્યું, પણ પછી જ્યારે તે બાથરૂમમાં મોઢું ધોવા ગઈ તો અરીસામાં તેને સાફ સાફ સૂરજ દેખાયો.
સૂરજને જોઈને તે ડરી ગઈ. તે સમયે ઘરની લાઇટ પણ ગઈ હતી. પછી સૂરજે સૂરજને બહુ ડરાવતી અને ડરમાં સેજલે સૂરજના મિત્ર નીતિનને પોતાના ઘરે બોલાવ્યો. જ્યારે નીતિશ ઘરે આવ્યો તેણે સમજાવ્યું કે સેજલ, એવું ન હોઈ શકે, આ બધું તારો ભ્રમ હશે, આનાથી વધુ કંઈ નથી. પણ જ્યારે નીતિશ સૂરજના ઘરે આવી ગયો તો સૂરજે તેની સાથે પણ આ જ રમત રમી અને બંનેની સામે આવીને ઊભો રહી ગયો. સૂરજ આ રીતે જોઈને બંને ડરી ગયા અને જોઈને ચીસો પાડવા લાગ્યા. ત્યારે નીતિશ બોલ્યો, તું કેવી રીતે જીવતો હોઈ શકે? તને તો મેં મારા હાથેથી માર્યો હતો ને, અમે બંને મળીને તારી લાશ કચરાનામાં ફેંકી દીધી હતી અને પછી આજે તું અચાનક જીવતો કેવી રીતે હોઈ શકે? સુરજ તેમ છતાં જેવો સેજલ તરફ આગળ વધ્યો તો સેજલ ડરના પોતાના મારે બધા કર્મો ઉગલી દીધા. તેણે કહ્યું કે કેવી રીતે તેણે હરિપ્રસાદજીને ટોર્ચર કર્યા હતા અને કેવી રીતે પ્લાન બનાવીને તેમને ઘરની અંદર બહાર ફેંકી નીકળી દીધા હતા. બસ આ વિડીયો બહાર ઊભેલી શાનદાર પોતાના ફોનમાં બનાવી રહી હતી. પોલીસે બંનેને પકડી લીધા અને પુરાવાઓને ધ્યાનમાં રાખીને કોર્ટ નીતિશ અને સેજલના બંનેની સજા કરાવી. મોહન અને સાલુએ સૂરજ અને હરિપ્રસાદ બંનેને સાથે લીધા અને ઘરની જમીન જાયદાદને પણ વૃદ્ધાશ્રમમાં દાનમાં આપી દીધા. હવે વિદેશ પાછા ચાલ્યા ગયા અને જઈને સૂરજે એક નાની નોકરી શરૂ કરી અને સારુએ પોતાની એક સહેલી સાથે મળીને સૂરજના લગ્ન કરાવી દીધા. અને બસ પછી બધા લોકો ખુશી ખુશીથી એકસાથે પોતાનું જીવન વિતાવી રહ્યા હતા અને ઈધર સેજલ અને નિમિત્ત પોતપોતાના કરેલા કર્મોની સજા પણ ભોગવી રહ્યા હતા. તો મિત્રો, આ હતી આજની વાર્તા. તમારી વાર્તા કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને દોસ્તો, જો ચેનલ ઉપર નવા હો તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે ચેનલ ઉપર પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારી નોટિફિકેશન તમને મળી રહે. આજ માટે આટલું બસ. હવે ફરી નવા વિડીયો સાથે નવી કહાની સાથે ફરી મળીશું. માટે બાય મારા પ્યારા મિત્રો, પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.